સુરેન્દ્રનગર જિલ્લામાં અલગ અલગ જગ્યાએ પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ દ્વારા વારંવાર ખેડૂતોના ઊભા પાકમાં જેસીબી જેવા મશીનો ચલાવી અહીંયાથી પાણી ચોરી થાય છે એવી શંકાઓ રાખી અને ખેડૂતોના પાકનું સર્વનાશ કરવાનું કામ પાણી પુરવઠાના અધિકારીઓ કરે છે, આવી અનેક ફરિયાદો મળી. વારંવાર એક લાઈન અહીંયાથી પસાર થાય છે આવું કહી અને બે પાંચ દસ ખેડૂત ખેડૂતોના ખેતરોમાં ખોદકામ કરવામાં આવે, ખેડૂતની પરમિશન લેવામાં ન આવે, ખેડૂત દોષી છે કે કેમ પૂછ્યા વગર ખેડૂતો સાથે અભદ્ર ભાષામાં વ્યવહાર કરવામાં આવે, આવા ઘણા વીડિયો સામે આવ્યા છે. આજકાલ ખેડૂતો પર જેને પાણી ચોરીના જાણે ખૂબ મોટા બુટલેગર હોય, જેને દેશદ્રોહીનું કાંઈક કૃત્ય કર્યું હોય એવી રીતે ખેડૂતો માટે શબ્દ પ્રયોગ કરવામાં આવે છે. પાણીના રીઢા ચોરો, પાણીના રીઢા ગુનેગારો. ખરેખર જો અધિકારીમાં તાકાત હોય તો મોટાભાગની હોટેલોમાં પાણી ચોરી થાય છે, મોટાભાગના કારખાનાઓમાં પાણી ચોરી થાય છે, આમની સામે કાર્યવાહી નથી થતી. કાર્યવાહી થાય છે ગરીબ ખેડૂતો પર જે પાક બચાવવા માટે ક્યાંક ને ક્યાંક પાણીનો ઉપયોગ કર્યો હોય છે. એમાં પણ જ્યારે ખેડૂત પોતે ખરેખર ચોર નથી તેમ છતાંય ખેડૂતને ચોર કહી એની પર ગુનો દાખલ કરવામાં આવે છે. ત્યાર પછી ફરી વખત ખેડૂતને કોઈની ભલામણ, રાજકીય ભલામણો લઈને જતા હોય છે તો આ ખેડૂત ચોર નથી એવું પોલીસ સ્ટેશનમાં એફિડેવિટ કર્યું હોય એ પણ આ અધિકારીઓએ કર્યું છે. મતલબ સાફ છે કે અધિકારી પોતાની અંડરમાં પોતાનો ખોફ ખેડૂતો પર જમાવવા માંગે છે. કરોડો રૂપિયાનો દંડ ફટકારી ખેડૂતને પોતાની મિલકત જપ્ત કરી લેશું આવી વારંવાર ધમકીઓ આપવામાં આવે છે. અમારી સરકારને નમ્ર વિનંતી છે, ખેડૂતો માટે થોડી પણ તમારા દિલમાં જો લાગણી બચી હોય તો આવા ભ્રષ્ટ અધિકારીઓ પર કાર્યવાહી કરવામાં આવે. જે અધિકારી દબંગાઈપૂર્વક ખેડૂતને હેરાન કરવાનું કામ કરે છે, જે અધિકારી કોઈ પણ પુરાવા વગર ખેડૂતો પર ગુના દાખલ કરે છે, એફઆઈઆરો કરાવે છે અને ખેડૂતના પાકને ખરેખર નાશ થાય એ રીતે ઊભા પાકમાં જેસીબી જેવા મશીનો ચલાવે છે, ખેડૂતો સાથે અભદ્ર ભાષામાં વ્યવહાર કરે છે, આવા અધિકારી પર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. અને જો સરકાર પાસે ખેડૂતો માટે લાગણી હોય, ખેડૂતો માટે સંવેદના હોય તો સિંચાઈનું પાણી આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ સુરેન્દ્રનગર જિલ્લાને મળ્યું નથી, તો એવા વિસ્તારમાં સિંચાઈનું પાણી પહોંચાડવામાં આવે અને જે ઉદ્યોગપતિ પાણીની ચોરી કરે છે.